ઘોઘા વિના વરસાદે ગોઠણબૂટ પાણી ભરાયા, દરિયા કિનારે જમીનનું ધોવાણ થતા હાડપિંજરો બહાર આવ્યા. ઘોઘા પર ત્યાં આવેલ દરિયાઈ દિવાલ સાવ તૂટીને નામશેષ થઈ છે, ત્યારે દરિયો જમીનનું ધોવાણ કરીને ગામમાં ઘૂસવા માટે સતત પ્રયાસો કરી રહ્યો છે. એક બાજુ ચોમાસાની ઋતુમાં વરસાદ અને બીજી બાજુ દરિયામાં આવતી હાઈટાઈડ અને કરંટના કારણે જમીનનું સતત ધોવાણ થતું રહે છે, જેને લઈને ઘોઘા દરિયા કિનારેથી માનવ કંકાલ બહાર નીકળ્યા હતા. ભાવનગર જિલ્લાના ઘોઘા ગામે સમુદ્રએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરી નિયત સીમારેખા ઓળંગી જતા 2 મહિના જેટલા ટૂંકા સમય દરમિયાનમાં ગઈકાલે ફરી એકવાર ઘોઘાના દરિયા કિનારાના વિસ્તારોમાં દરિયાના પાણી ફરી વળતા લોકોમાં ભયનો માહોલ સાથે ભારે દહેશત ફેલાઈ જવા પામી હતી. ગત મે મહિનામાં જ બે વખત સતત 2 દિવસ સુધી સાગરનું ખારું પાણી સમગ્ર ગામમાં ફરી વળ્યું હતું. આ જ ઘટનાનું ફરી પુનરાવર્તન થયું હતું અને ચોમાસાના સમય દરમિયાન દરિયામાં ભારે કરંટ હોય અને પ્રબળ જુવાળના કારણે અષાઢી બીજના દિવસે સાગરનું ખારું પાણી ગામમાં ફરી વળ્યું હતું. સમુદ્રમાં ચોમાસાનું પાણી અને ભારે કરંટના કારણે ભારે માત્રામાં ભરતી આવી હતી અને દરિયો તોફાની બનતા સમુદ્ર કિનારે મોટા મોજા ઉછળ્યા હતા અને આ ઉછાળા મારતું ધસમસતું પાણી ગામના કિનારાના વિસ્તારોમાં ફરી વળતા આ વિસ્તારો પાણીથી તરબતર થઈ ગયા હતા. હેવી કરંટના કારણે દરિયા કિનારાની જમીનનું મોટી માત્રામાં ધોવાણ થયું હતું, જેના કારણે દરિયા કિનારેથી હાડપિંજરો બહાર આવતા લોકોમાં ભારે કુતૂહલ ફેલાઈ જવા પામ્યું હતું. જમીનમાંથી માનવ કંકાલ બહાર નીકળતા ગ્રામજનોમાં આશ્ચર્ય ફેલાઈ જવા પામ્યું હતું. જો આ કંકાલ બાબતે તંત્ર દ્વારા સંશોધન કરવામાં આવે તો અનોખી નગરી ઘોઘાના અનોખા ભેદ સાથે અનેક રહસ્ય જરૂર ખુલવા પામશે. ઉલ્લેખનીય છે કે 30 વર્ષ જેટલા લાંબા સમયથી સમુદ્ર કાંઠે આવેલ ગ્રામરક્ષક દિવાલ તૂટેલી હાલતમાં હોય, જેના કારણે આ ઘટના વારંવાર બનતી હોવાના કારણે ગ્રામજનોમાં ભારે દહેશતનો માહોલ જોવા મળી રહ્યો છે. તેમજ ચોમાસા દરમિયાન અવારનવાર આવી ઘટના સર્જાય છે, છતાં સરકારી તંત્ર કે સ્થાનિક નેતાઓ આ અંગે કોઈ ઉચિત પગલાં ન લેતા લોકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. પ્રતિવર્ષ સમુદ્ર ગામની વધુને વધુ નજીક આવી રહ્યો હોય ત્યારે સમગ્ર ગામ પર ખતરો તોળાઈ રહ્યો છે.